જય દ્વારકાધીશ મિત્રો, હવે ફરીવાર પાછા કેડામાં આવી ગયા છે. તમે જોવો, અટાણે માલ પડ્યો છે બધોય. અટાણે ધીમે ધીમે કેડામાં સરતા જાહે. આ બાજુ પાળા માથે ગાયું પડી છે. તો આપણે વ્લોગમાં બન્યા જોતા રહ્યો આગળ આગળ. આપણે તમને બતાવી દઉં, આમાં સરે છે ગાયું. ઈ હમણાં પાછા આવ્યા નહોતા આ બાજુ કેળામાં, એટલે કે સારું છે આ બધી. હમણાં કોંગ્રેસિયું બહુ હવે આવી ગયું છે એટલે આમાં ધીમે ધીમે પડ્યો આવે માલ, ગાયું અને ભેહું. ને આમાં બધી રખડે છે સવાર સવારમાં. પડે બે ખડેલું ગાભણિયું છે આપણે. એ નોરતા પછી વિયાય. ગૃહ આ બે મા દીકરી છે. તમે જોઈ શકો છો. આગળ મળી આવે પાછા. જો હવે આમાં અડધા ગટરમાં સરે છે. હમણાં હમણાં આગળ આગળ રખડતા જાય. અને આજ વાતાવરણ આમ ઢબ જેવું છે, બધું વાદળા જેવું. હમણાં વાદળા જેવું છે વાતાવરણ. બે દીથી આ કઈ વરસાદી કઈ વરસતો નથી, ઝરમર ઝરમર ખાલી આવે ઝીણો. તમે જોવો અટાણે આવો છે માહોલ અટાણે ગામડાનો. અને આમાં પોળિયું છે અટાણે, થોડાક મોકળા મોકળા છે ઢોર બધા.
ઓ જર્સી, જર્સી. આમાં માલ થઈ રહ્યો છે તણે જો. તમે જોઈ શકો છો, હવે માલ કેડામાં પડ્યો છે, વેલા બેલા ખાય છે. હવે આમાં બધી પડશે ગાયું. તો આ બધી વેલા બેલા ખાય બધી માર્ગમાં. જો હોય. બસ, અને અમારે કાબરીને હક ન થાય. હવે આમાં બધી વેલા બેલા ખાય ઝાડા બાળવામાં, ખડમાં ને એમાં. આગળ હવે પાછા મળીએ આપણે. ગાયો ભેંસો તો આમાં પટમાં પડી છે.
તમે જોઈ શકો છો, વેલા બેલા ખાય છે બધી ગાયો. આગળ મળીએ પાછા. હે બસ, હે જો હવે આમાં બધે માલ પડ્યો, રોંઢાનો સમય છે હમણાં. નિશાળ પાસે માલ પડ્યો છે, તમે જોઈ શકો છો. હે હમણાં આમાં શેરા રાખશે આમાં ને આમાં. હે હે કબરી, બસ, આગળ મળીએ પાછા. નો સમય થઈ ગયો છે અને ગાયો ભેહું બાંધી દીધી છે. તો હવે આપણે આવતા વ્લોગમાં પાછા મળીએ. તો જય દ્વારકાધીશ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આગળ મળીએ.